આ નવરાત્રીમાં આજે ગરબા ગાવાનો છેલ્લો દિવસ છે, એટલે છોકરીઓને છેલ્લા દિવસે ગિફ્ટમાં આપવા માટે આપણે આ કીટ લીધી છે, જે એને ભણવામાં કામ લાગશે અને આ નાસ્તાના પેકેટ પણ સાથે આપવાના છે. પણ આજે જોરદાર વરસાદ પણ ચાલુ છે, તો મને વિચાર આવ્યો કે આવા વરસાદમાં છોકરીઓ ગરબા ગાવા આવશે કે નહીં? એટલે મેં બહાર જઈને જોયું તો હજુ તો કોઈ છોકરીઓ દેખાતી નહોતી. પણ ગરબા ગાવાનો ટાઈમ થતાં ધીમે ધીમે છોકરીઓ પણ આવવા લાગી, એટલે મેં અને દિત્યાએ બધાને લાણી આપ્યો અને આવા વરસાદની અંદર પણ છોકરીઓ પલળતા પલળતા ગરબા ગાવા આવી, એ પણ ખુશી ખુશી. પછી ઘરમાં આવીને જોયું તો નરેશ, દિત્યા અને યુગ કંઈક અલગ જ બિલ્ડિંગ બનાવતા હતા, પણ અચાનક જ કામ નબળું હોવાથી એમની આખી બિલ્ડિંગ નીચે પડી ગઈ. અને સાંજ પડતા મેં રસોઈ સંભાળી. સૌથી પહેલા મગ બાફવા મૂક્યા અને ત્યારબાદ ચોખા ધોઈને થોડી વાર પલાળવા મૂક્યા. મગ બફાઈ ગયા એટલે મમ્મી પપ્પાનો ચા મૂક્યો અને બીજી બાજુ કોબીનો સંભારો વઘાર્યો. ચા બની ગયા બાદ ભાત બાફવા મૂક્યા અને ત્યાં જ ઘણી બધી છોકરીઓ આવી ગઈ, એટલે એને લાણી આપી. અને આજે આખા દિવસમાં 90થી પણ વધારે છોકરીઓ ગરબા ગાવા આવી, જે આપણા માટે બહુ જ સારી વાત છે. અને છેલ્લે આપણે લાણીના આખા પેકેટ પણ પૂરા કરી દીધા. હવે આવતા વર્ષે પાછી છોકરીઓ ગરબા ગાવા આવશે. પછી એક બાજુ મગ વઘાર્યા અને મમ્મીએ ગેસ પર રોટલા બનાવ્યા. પછી માતાજીની આરતી કરી, આશીર્વાદ લીધા અને પ્રસાદ ખાધો. અને દિત્યાબેનને ફોટા પડાવવા હતા એટલે એને તૈયાર કરી. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો. મોર મિની વ્લોગ્સ જોવા માટે ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.